એક યુવાન છોકરો જે વિદેશમાં રહીને ડોક્ટરીનો અભ્યાસ કરતો હતો, અભ્યાસ પૂરો થતાં જ જ્યારે પોતાના દેશ પરત ફરે છે ત્યારે એક મોટી હોટલમાં ખાવા જાય છે. પરંતુ જેવો તે હોટલમાં પગ મૂકે છે, તેની નજર ત્યાં એક વૃદ્ધ મહિલા પર પડે છે, જે હોટલના ફર્શ પર પોતું લગાવી રહી હતી. તે મહિલાનો ચહેરો, તેની આંખો, તેનું કરચલીઓથી ભરેલું મોં, બધું જ તેની પોતાની દાદી સાથે એટલું બધું મળતું આવતું હતું કે તે એક પળ માટે સ્તબ્ધ થઈ જાય છે. જ્યારે તે નજીક જઈને ધ્યાનથી જુએ છે તો તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. તે કાંપતા અવાજે બોલે છે, "દાદી." ત્યારે જ વૃદ્ધ મહિલા અચાનક થંભી જાય છે અને છોકરા તરફ જોતા જ પોતું ફેંકી દઈ ડગમગતા પગલે નજીક આવીને છોકરાને પોતાના વૃદ્ધ હાથોમાં ભરી લે છે. પછી તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે, જાણે વર્ષોનું દુઃખ તે એક પળમાં બહાર આવી ગયું હોય. છોકરાનું હૃદય પણ ચીસ પાડી ઉઠે છે. પરંતુ પછી જે થાય છે તે આજના સમાજની એક કડવી સચ્ચાઈ છે, જેને લોકો ઘણીવાર ભૂલી જાય છે. મિત્રો, આખી વાર્તા જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આજની આ કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયી કહાની છે. સાથે જ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ Divya Voice ને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. મિત્રો, આ સાચી વાર્તા બિહાર પ્રદેશના મુઝફ્ફરપુર જિલ્લાની છે, જ્યાંના રહેવાસી પ્રકાશ નારાયણજી અને સુધાજી હવે એ ઉંમરે પહોંચી ગયા હતા જ્યાં તેમના હાથ પગ કાંપતા હતા, આંખોની રોશની ધીમે ધીમે ઓછી થઈ રહી હતી અને દરેક પગલે તેમને કોઈના સહારાની જરૂર લાગતી હતી. તેમની સાથે તેમનો દીકરો વિક્રમ, વહુ નેહા અને એકનો એક પૌત્ર અનિરુદ્ધ પણ રહેતો હતો. અનિરુદ્ધ વિદેશમાં રહીને ડોક્ટરીનો અભ્યાસ કરતો હતો. તે તેના દાદા દાદીનો સૌથી લાડકો પૌત્ર હતો. જ્યાં સુધી તે ગામમાં હતો ત્યાં સુધી આ ઘરમાં ખુશીઓનો માહોલ હતો. પ્રકાશજી અને સુધાજીને લાગતું હતું કે તેમની આ નાનકડી દુનિયા હંમેશા આવી જ રહેશે. પરંતુ મિત્રો, સમયે પલટો ખાધો. જેવો અનિરુદ્ધ વિદેશ ગયો, આ ઘરમાં બધું બદલાઈ ગયું. ઉંમર વધવાની સાથે તેમની તાકાત ઓછી થવા લાગી, શરીર નબળું પડવા લાગ્યું અને બીમારીઓ તેમના દરવાજે ટકોરા મારવા લાગી. ક્યારેક પ્રકાશ નારાયણજીનું બીપી વધી જતું તો ક્યારેક સુધાજીને શુગરની ફરિયાદ થઈ જતી.
પરંતુ તેમની સૌથી મોટી તકલીફ તેમની બીમારી નહોતી, પરંતુ તેમના પોતાના દીકરા અને વહુનું વર્તન હતું, જે હવે તેમના માટે કોઈ સજાથી ઓછું નહોતું. કારણ કે તેમના દીકરા વિક્રમને હવે પોતાના બીમાર માતા પિતાની ચિંતા નહોતી. તે દિવસ રાત પોતાના કામમાં ડૂબેલો રહેતો અને તેમની વહુ નેહાને ફક્ત પોતાના સુખ અને આરામની જ પડી હતી. પ્રકાશ નારાયણજી અને સુધાજીની હાલત જોઈને પડોશીઓની પણ આંખો ભીની થઈ જતી. આ બંને વૃદ્ધો પોતાના જ ઘરમાં પરાયા થઈ ગયા હતા. નેહા ઘણીવાર તેમને વાસી ખાવાનું પીરસી દેતી. વિચારો જરા, જે માતા પિતાએ પોતાના બાળકો માટે પોતાની ઊંઘ કુરબાન કરી, તેમનું પેટ ભરવા માટે પોતાની ભૂખ ભૂલી ગયા, આજે તે જ માતા પિતા વાસી રોટલી ખાવા મજબૂર હતા. જ્યારે પ્રકાશ નારાયણજી આની ફરિયાદ વિક્રમને કરતા તો વિક્રમ ઉલટું તેમના પર જ ગુસ્સે થઈ જતો. તે ગુસ્સામાં બૂમો પાડતો, હવે તમે લોકો શું કામ કરો છો કે દર વખતે તાજું ખાવાનું જોઈએ? જે મળે છે તે ચૂપચાપ ખાઈ લો. મારી પાસે તમારી આ ફાલતુ વાતો માટે સમય નથી. આ સાંભળીને પ્રકાશ નારાયણજી અને સુધાજીનું હૃદય તૂટી જતું. તે બંને પોતાના નાનકડા ઓરડામાં જતા, દરવાજો બંધ કરતા અને એકબીજાનો હાથ પકડીને ધ્રુસકે ધ્રુસકે રડતા. તેઓ પોતાના જૂના દિવસો યાદ કરતા, જ્યારે તેમનો દીકરો તેમની દરેક વાત માનતો હતો, જ્યારે ઘરમાં પ્રેમ અને સન્માનનો માહોલ હતો, જ્યારે દરેક સાંજે તેમના ચહેરા પર સ્મિત હતું. પરંતુ હવે તે બધું ફક્ત એક સપનું બની રહ્યું હતું. મિત્રો, જ્યાં સુધી અનિરુદ્ધ ગામમાં હતો ત્યાં સુધી પ્રકાશ નારાયણજી અને સુધાજીના જીવનમાં થોડીક રોશની બાકી હતી. અનિરુદ્ધ પોતાના દાદા દાદીને ખૂબ પ્રેમ કરતો. તે તેમની દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખતો. ક્યારેક બજારમાંથી તેમની દવાઓ લાવતો, ક્યારેક પોતાના ખિસ્સાના પૈસામાંથી તેમના માટે ફળો ખરીદતો અને ક્યારેક રાત્રે તેમની પાસે બેસીને તેમની જૂની વાતો સાંભળતો. તે પોતાના માતા પિતાને પણ સમજાવતો, મમ્મી પપ્પા, દાદા દાદી હવે વૃદ્ધ થઈ ગયા છે, તેમનું ધ્યાન રાખો, તેમને સારું ખાવાનું આપો, તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તેની વાતોની થોડી ઘણી અસર પણ થતી હતી. પરંતુ હવે અનિરુદ્ધ વિદેશમાં હતો. તેમના દીકરા અને વહુનું વર્તન દિવસે દિવસે વધુ સખત અને નિર્દય થતું જતું હતું. તેઓ બંને પ્રકાશ નારાયણજી અને સુધાજીને બોજ સમજતા હતા. તેમની નાની નાની જરૂરિયાતો પણ હવે તેમના માટે મુશ્કેલી બની ગઈ હતી. જો પ્રકાશ નારાયણજીને દવા જોઈતી હોય તો વહુ નેહા ટોણા મારતી, દર વખતે દવા જોઈએ, ખબર નહીં કેટલો ખર્ચ કરાવશો. જો સુધાજી કંઈક બોલે તો દીકરા વિક્રમની ઉદ્ધત વાતો તેમને ચૂપ કરી દેતી. આ રીતે તેમનું દુઃખભર્યું જીવન કપાતું હતું. પરંતુ એક દિવસે સવારે અચાનક પ્રકાશ નારાયણજીની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ. તેમના શ્વાસ ઝડપથી ચાલતા હતા, છાતીમાં દુખાવો થતો હતો અને શરીરમાં એટલી નબળાઈ હતી કે તેઓ બિછાનેથી ઉઠી શકતા નહોતા. સુધાજી ડરી ગયા. તેમણે કાંપતા પગે વિક્રમ પાસે જઈને કહ્યું, બેટા, તારા પિતાજીની હાલત ખૂબ ખરાબ છે, તેમને જલ્દી હોસ્પિટલ લઈ જા, નહીં તો કંઈક અનહોની થઈ જશે. પરંતુ વિક્રમે તેમની વાતને હળવાશથી લીધી. તે ગુસ્સે થઈને બોલ્યો, બસ આ જ કામ બાકી છે. હું આખો દિવસ કામ કરું છું, થાકીને ચૂર થઈ જાઉં છું અને તમે લોકો દર વખતે નવી મુસીબત લઈને આવો છો. હોસ્પિટલ લઈ જાઓ તો મારો આખો દિવસ બગડી જશે. જે કરવું હોય તે જાતે કરો. આટલું બોલીને તે પોતાના ઓરડામાંથી નીકળી ગયો. ન તો તેણે પોતાના પિતાનો હાલ પૂછ્યો, ન તો તેમને એક પૈસાની મદદ આપી. પ્રકાશ નારાયણજી બિછાને પડ્યા કણસતા હતા અને સુધાજી તેમની હાલત જોઈને રડતા હતા. બંને એકબીજા તરફ જોતા રહ્યા. તેમની આંખોમાં લાચારી હતી, દર્દ હતું અને એક મૂંગો સવાલ હતો કે શું તેમનો દીકરો ખરેખર આટલો બદલાઈ ગયો છે?
પરંતુ સુધાજીએ હાર ન માની. તેમણે પોતાના કાંપતા હાથે પ્રકાશનારાયણજીને સહારો આપ્યો અને બોલ્યા, ચાલો, હું તમને જાતે હોસ્પિટલ લઈ જઈશ. આપણો દીકરો ભલે આપણને છોડી દે, પરંતુ હું તમને નહીં છોડું. બંને કોઈક રીતે તૈયાર થયા. સુધાજીએ પોતાની જૂની સુતરાઉ સાડીના પાલવમાં થોડા પૈસા બાંધેલા રાખ્યા હતા, જે તેમણે વર્ષોથી એકઠા કર્યા હતા. તે જ પૈસાથી તેમણે એક ઓટો લીધો અને પ્રકાશનારાયણજીને લઈને ગામની નજીકની સરકારી હોસ્પિટલ પહોંચ્યા. ત્યાં ડોક્ટરે પ્રકાશનારાયણજીને જોયા અને ગંભીર અવાજે કહ્યું, એમનું બીપી ખૂબ વધી ગયું છે અને શુગર પણ કાબૂ બહાર છે. એમને તાત્કાલિક દવાઓ શરૂ કરવી પડશે અને પૂર્ણ આરામ કરવો પડશે. જો ધ્યાન ન આપ્યું તો હાલત વધુ બગડી શકે છે. સુધાજીએ કાંપતા હાથે દવાઓ લીધી અને પ્રકાશનારાયણજીને લઈને ઘર તરફ ચાલી નીકળ્યા. પરંતુ તે દિવસે નસીબ પણ તેમની સાથે નહોતું. રસ્તામાં અચાનક ઝડપથી વરસાદ શરૂ થઈ ગયો. આકાશમાંથી પાણી એવું વરસતું હતું, જાણે તે પણ તેમનું દુઃખ જોઈને રડતું હોય. બંને એક ઓટોમાં બેઠા હતા, પરંતુ ગામની પાતળી અને કીચડભરી ગલીઓમાં ઓટો જઈ શકતો નહોતો. ઓટોવાળાએ રોકી દીધો અને બોલ્યો, અહીંથી ઉતરી જાઓ, મારો ઓટો આગળ નહીં જાય, મારે બીજી સવારી લેવી છે. સુધાજીએ હાથ જોડીને મિન્નત કરી, બેટા, થોડો સમય રોકાઈ જા, વરસાદ ખૂબ ઝડપી છે. હવે ઉતરીશું તો અમે ભીંજાઈ જઈશું અને મારા પતિની તબિયત વધુ ખરાબ થઈ જશે. બસ વરસાદ થોડો ઓછો થાય પછી અમે ચાલ્યા જઈશું. પરંતુ ઓટોવાળાનું દિલ ન પીગળ્યું. તે બોલ્યો, મને જલ્દી છે માજી, જો હું અહીં રોકાઈશ તો મારું રોજગાર છીનવાઈ જશે, તમે ઉતરી જાઓ. મજબૂરીવશ બંને તે ઝડપી વરસાદમાં ઓટોમાંથી ઉતર્યા. સુધાજીએ પ્રકાશનારાયણજીનો હાથ પકડ્યો, પોતાની સાડીનો પાલવ તેમના માથા પર રાખ્યો, જેથી તેઓ ઓછામાં ઓછા ભીંજાય અને કીચડભર્યા રસ્તે ધીમે ધીમે ઘર તરફ આગળ વધવા લાગ્યા. પ્રકાશનારાયણજીનું શરીર નબળું હતું, તેમના પગ ડગમગી રહ્યા હતા, પરંતુ સુધાજીએ તેમને દરેક પગલે સંભાળ્યા. વરસાદના ટીપા તેમના ચહેરા પર પડતા હતા અને તેમના આંસુ તે પાણીમાં ભળી ગયા હતા. ત્યાં જ વિક્રમ અને નેહા ઘરમાંથી બહાર નીકળ્યા અને આ દ્રશ્ય જોઈ લીધું. નેહાએ ટોણા મારતા વિક્રમને કહ્યું, જો, આ લોકોએ તો આપણી ઇજ્જત માટીમાં મિલાવી દીધી. આ ઉંમરે પણ શરમ નથી. ગામના લોકો જોઈ લેશે તો શું કહેશે કે આપણા માતા પિતા વરસાદમાં આવી રીતે ફરે છે? આ સાંભળીને વિક્રમનો ગુસ્સો સાતમા આસમાને ચડી ગયો. જેવા પ્રકાશનારાયણજી અને સુધાજી ઘરે પહોંચ્યા, ભીના કપડામાં ઠૂંઠવાતા વિક્રમે તેમના પર બૂમો પાડવા શરૂ કર્યું, તમે લોકોને બુઢાપામાં આ બધું કરવું સૂઝે છે? આ ઉંમર છે બહાર ફરવાની? વરસાદમાં આવું ચાલવાની? થોડી તો શરમ કરો. સુધાજીએ રડતા રડતા જવાબ આપ્યો, બેટા, તારા પિતાજીની તબિયત ખરાબ હતી. તે તો અમને હોસ્પિટલ લઈ જવાની ના પાડી દીધી હતી. વરસાદમાં જો હું તેમને ન સંભાળતી તો તેઓ કીચડમાં પડી જાત. શું હું તેમને આમ જ છોડી દેત? પરંતુ વિક્રમનું દિલ ન પીગળ્યું. તે તેમને ઘૂરતો ઘરની અંદર ચાલ્યો ગયો. પ્રકાશનારાયણજી અને સુધાજી પોતાના ઓરડામાં ગયા, ભીના કપડાં બદલ્યા, એકબીજા તરફ જોયું અને પછી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા.
તેઓ પોતાના પૌત્ર અનિરુદ્ધને યાદ કરવા લાગ્યા, જે તેમની દરેક તકલીફમાં તેમનો સહારો બનતો હતો. તેઓ વિચારતા, કાશ આપણો અનિરુદ્ધ અહીં હોત, તે આપણને ક્યારેય આ હાલતમાં ન છોડત. ધીમે ધીમે સાંજ પડી. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. નેહાએ વિક્રમને કહ્યું, આવું તો નહીં ચાલે, આનો કંઈક ઉપાય કરવો પડશે. દર વખતે આ લોકો આપણને શર્મિંદા કરે છે. ગામના લોકો ટોણા મારશે કે આપણે આપણા માતા પિતાનું ધ્યાન નથી રાખતા. વિક્રમે એક ખતરનાક યોજના ઘડી. તેણે નેહાને કહ્યું, ચિંતા ન કર, કાલે હું આનું પાક્કો ઇલાજ કરી દઈશ, પછી આપણને કોઈ મુશ્કેલી નહીં થાય. નેહાએ તેની વાત પર હા પાડી. બીજા દિવસે સવારે વિક્રમે પ્રકાશ નારાયણજી અને સુધાજીને ખૂબ પ્રેમથી કહ્યું, માં, પિતાજી, તમારી તબિયત હંમેશા ખરાબ રહે છે. આજે હું તમને શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જઈશ. ત્યાં તમારી સારી સારવાર થશે. કદાચ 2-3 દિવસ રોકાવું પડે, તો તમે થોડા કપડાં અને જરૂરી સામાન લઈ લો. આ સાંભળીને પ્રકાશ નારાયણજી અને સુધાજીને થોડું આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે કદાચ તેમના દીકરાને હવે પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે. તેઓ ખુશીથી તૈયાર થઈ ગયા. સુધાજીએ પોતાની જૂની સાડીઓ અને પ્રકાશ નારાયણજી માટે બે જોડી કપડાં એક નાનકડા થેલામાં રાખ્યા. બંનેના ચહેરા પર થોડીક આશાની ચમક હતી કે કદાચ હવે બધું ઠીક થઈ જશે. પછી વિક્રમ તેમને લઈને ગામથી નીકળ્યો. તે તેમને સ્ટેશન લઈ ગયો અને દિલ્હી જતી ટ્રેનમાં તેમની સાથે બેઠો. રસ્તામાં તે ખૂબ પ્રેમથી વાતો કરતો રહ્યો, જેથી તેમને કોઈ શંકા ન થાય. દિલ્હી પહોંચ્યા પછી તે તેમને એક મોટી હોસ્પિટલની સામે લઈ ગયો. ત્યાં એક જૂના વડનું ઝાડ હતું, જેની નીચે એક ચબૂતરો બનાવેલો હતો. વિક્રમે તેમને તે ચબૂતરા પર બેસાડ્યા અને બોલ્યો, માં, પિતાજી, તમે અહીં થોડો આરામ કરો. હું અંદર જઈને ડૉક્ટર સાથે વાત કરીને આવું છું. પછી આપણે તમારી સારવાર કરાવીશું. પ્રકાશ નારાયણજી અને સુધાજીએ તેની વાત માની લીધી. તેઓ તે ચબૂતરા પર બેસી ગયા, પોતાનો થેલો પાસે રાખ્યો અને પોતાના દીકરાની રાહ જોવા લાગ્યા. પરંતુ મિત્રો, તે રાહ ક્યારેય પૂરી ન થઈ. કલાકો વીતી ગયા, સૂરજ ઢળી ગયો, સાંજ થઈ ગઈ અને પછી અંધારું છવાઈ ગયું. પરંતુ વિક્રમ પાછો ન આવ્યો. પ્રકાશ નારાયણજી અને સુધાજીને પહેલાં તો લાગ્યું કે કદાચ તેને મોડું થઈ રહ્યું હશે, પરંતુ જેમ જેમ રાત ગાઢી થતી ગઈ, તેમના દિલમાં ડર બેસવા લાગ્યો. આખરે સુધાજીએ કાંપતા અવાજે પ્રકાશ નારાયણજીને કહ્યું, લાગે છે આપણો દીકરો આપણને અહીં છોડીને ચાલ્યો ગયો. આ સાંભળીને પ્રકાશ નારાયણજીની આંખો ભરાઈ આવી. તેઓ બોલ્યા, સુધા, શું આપણે આપણા દીકરાને આ દિવસ માટે ઉછેર્યો હતો?
બંને તે ચબૂતરા પર બેસીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. તેમની પાસે ન તો પૈસા હતા, ન કોઈ સહારો. જે થોડા પૈસા સુધાજીએ સાડીમાં બાંધ્યા હતા તે રસ્તામાં ખર્ચાઈ ગયા હતા. તેઓ તે મોટા શહેરમાં એકલા હતા, જ્યાં ન તો કોઈ તેમનું ઓળખતું હતું, ન કોઈ મદદ કરનાર હતું. પરંતુ સુધાજીએ હાર ન માની. તેમણે પ્રકાશનારાયણજીનો હાથ પકડ્યો અને બોલ્યા, આપણે મરીશું નહીં. હું કોઈ કામ શોધીશ. આપણે આપણા માટે રસ્તો બનાવીશું. તેઓ નજીકની એક નાનકડી હોટલમાં ગયા. ત્યાં તેમણે હોટલના માલિકને હાથ જોડીને કહ્યું, બેટા, મને કોઈ કામ આપી દે. હું વાસણ માંજી દઈશ, ઝાડુ પોતું કરી દઈશ. બદલામાં અમને ફક્ત ખાવાનું આપી દેજે. મારા પતિ બીમાર છે. અમારું આ દુનિયામાં કોઈ નથી. હોટલનો માલિક દયાળુ માણસ હતો. તેણે સુધાજીની વાત માની લીધી અને તેમને કામ આપી દીધું. હવે સુધાજી આખો દિવસ હોટલમાં કામ કરતા, વાસણ ધોતા, ફર્શ સાફ કરતા અને જે થોડું ઘણું ખાવાનું બચતું તે પોતાના અને પ્રકાશ નારાયણજી માટે લઈ આવતા. પ્રકાશ નારાયણજી આખો દિવસ હોટલના એક ખૂણામાં ખુરશી પર બેસી રહેતા. તેમની હાલત એવી હતી કે તેઓ વધુ ચાલી શકતા નહોતા. રાત્રે જ્યારે હોટેલ બંધ થતી તો સુધાજી માલિકને કહેતા, બેટા, જો તમને વાંધો ન હોય તો અમે અહીં સૂઈ જઈએ. અમારી પાસે કોઈ ઠેકાણું નથી. માલિકે તેમને પરવાનગી આપી દીધી. હવે બંને રાત્રે હોટલના ફર્શ પર એક પાતળી ચાદર બિછાવીને સૂતા. પરંતુ દરેક રાત્રે તેઓ પોતાના દીકરા અને વહુને શાપ આપતા. તેઓ પોતાના પૌત્ર અનિરુદ્ધને યાદ કરતા અને વિચારતા, કાશ આપણો અનિરુદ્ધ અહીં હોત, તે આપણને ક્યારેય આ હાલતમાં ન જોત. તેમની આંખોમાંથી આંસુ વહેતા અને તેઓ ચૂપચાપ સૂઈ જતા. અને આ તરફ જ્યારે વિદેશમાં અનિરુદ્ધનો ડોક્ટરીનો કોર્સ પૂરો થયો, તેણે પોતાના માતા પિતાને ફોન કર્યો અને કહ્યું, મમ્મી પપ્પા, મારો કોર્સ પૂરો થઈ ગયો છે. હું જલ્દી ભારત આવું છું. મારે દિલ્હીની એક મોટી હોસ્પિટલમાં ઇન્ટરવ્યૂ આપવાનો છે.
પરંતુ પહેલાં દાદા દાદી સાથે વાત કરાવો. મને તેમની સાથે વાત કરીએ ઘણા દિવસ થઈ ગયા. વિક્રમે જૂઠું બોલ્યું. બેટા, તેઓ તીર્થયાત્રા પર ગયા છે. જ્યાં તેઓ છે ત્યાં ફોનનું નેટવર્ક નથી. તું દિલ્હી આવ, પછી આપણે વાત કરીશું. અનિરુદ્ધને થોડું અજીબ લાગ્યું, પરંતુ તેણે વધુ સવાલો ન કર્યા. તેણે પોતાનો સામાન પેક કર્યો અને ભારત માટે રવાના થઈ ગયો. તે દિલ્હી એરપોર્ટ પર ઉતર્યો, એક કેબ લીધી અને તે હોસ્પિટલ પહોંચ્યો જ્યાં તેનો ઇન્ટરવ્યૂ હતો. ઇન્ટરવ્યૂ સારો રહ્યો. બહાર નીકળતી વખતે તેને જોરથી ભૂખ લાગી. નજીકમાં તે જ હોટલ હતી જ્યાં સુધાજી કામ કરતા હતા. અનિરુદ્ધે વિચાર્યું, ચાલો અહીં ખાવાનું ખાઈ લઉં. હોટલમાં પ્રવેશતા જ તેની નજર એક વૃદ્ધ મહિલા પર પડી, જે ફર્શ પર પોતું લગાવી રહી હતી. તે મહિલાનો ચહેરો તેને ઓળખીતો લાગ્યો. તેણે દિમાગ પર જોર લગાવ્યું અને અચાનક તેના દિલની ધડકન ઝડપી થઈ ગઈ. તે મહિલા તેની દાદી સુધાજી જેવી દેખાતી હતી. પહેલાં તો તેણે વિચાર્યું, ના, આ મારો વહેમ હશે. દાદી તો તીર્થયાત્રા પર ગયા છે, તેઓ અહીં શું કરશે?
પરંતુ પછી તેણે હિંમત કરી અને નજીક ગયો. જેવો તે નજીક પહોંચ્યો, તેને ખાતરી થઈ ગઈ. તેણે જોરથી બૂમ પાડી, "દાદી!" સુધાજીએ તે અવાજ સાંભળ્યો, પોતાનું માથું ઊંચું કર્યું અને સામે પોતાના પૌત્ર અનિરુદ્ધને જોયો. તેમની આંખો છલકાઈ ગઈ. તેમણે પોતું છોડી દીધું, ઊભા થયા અને અનિરુદ્ધને ભેટી પડ્યા. બંને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. પ્રકાશ નારાયણજી પણ નજીક જ ખુરશી પર બેઠા હતા. અનિરુદ્ધે તેમને જોયા અને દોડીને તેમના પગે લાગ્યો. "દાદાજી, તમે અહીં કેવી રીતે?" તેણે કાંપતા અવાજે પૂછ્યું. સુધાજી અને પ્રકાશ નારાયણજીએ તેને આખી વાર્તા સંભળાવી. કેવી રીતે વિક્રમ તેમને સારવારના બહાને દિલ્હી લાવ્યો અને છોડી ગયો, કેવી રીતે તેઓ બેસહારા થઈ ગયા અને કેવી રીતે હવે તેઓ આ હોટલમાં કામ કરીને ગુજારો કરે છે. અનિરુદ્ધનું લોહી ઉકળી ગયું. તેની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેણે પોતાના દાદા દાદીને ગળે લગાવ્યા અને કહ્યું, "તમે ચિંતા ન કરો. હવે હું તમારી સાથે છું. હું તમને આ હાલતમાં નહીં છોડું." તેણે તરત જ દિલ્હીમાં એક નાનું ભાડાનું ઘર લીધું, પોતાના દાદા દાદીને ત્યાં શિફ્ટ કર્યા અને તેમની સંભાળ માટે બે નોકર રાખ્યા, એક ખાવાનું બનાવવા માટે અને બીજો તેમની સેવા માટે.
પછી તેણે તેમને કહ્યું, "દાદાજી, દાદી, તમે અહીં આરામ કરો. હું હમણાં આવું છું. મારે થોડું જરૂરી કામ નિપટાવવું છે." પ્રકાશ નારાયણજી અને સુધાજીને થોડો સુકૂન મળ્યો. તેમને લાગ્યું કે હવે તેમનો લાડકો પૌત્ર તેમની સાથે છે તો બધું ઠીક થઈ જશે. પછી અનિરુદ્ધ ગામ પરત ફર્યો. વિક્રમ અને નેહાએ તેને જોયો તો ખુશીથી ઝૂમી ઉઠ્યા. "અરે, આપણો દીકરો આવી ગયો!" નેહાએ સારા સારા પકવાન બનાવ્યા. રાત્રે આખું કુટુંબ એકસાથે ખાવા બેઠું. ખાતી વખતે અનિરુદ્ધે કહ્યું, "મમ્મી પપ્પા, મને વિદેશમાં એક સારી નોકરી મળી ગઈ છે. ત્યાં મને સારા પૈસા મળશે, પરંતુ હું તમને અહીં એકલા નહીં છોડી શકું. તમે મારી સાથે ચાલો." વિક્રમ અને નેહા ખુશ થઈ ગયા. પછી અનિરુદ્ધે કહ્યું, "મમ્મી પપ્પા, તમારો સામાન પેક કરી લો. આપણે કાલે દિલ્હીથી વિદેશ જઈશું." બંનેએ ઉતાવળે સામાન પેક કર્યો. જે થોડા ઘણા પૈસા તેમની પાસે હતા તે એક થેલામાં રાખ્યા. રસ્તામાં વિક્રમે તે થેલો અનિરુદ્ધને આપી દીધો અને બોલ્યો, "બેટા, આને તું સંભાળ. આપણી પાસેથી ખોવાઈ ગયો તો મુસીબત થઈ જશે." અનિરુદ્ધ તેમને દિલ્હી એરપોર્ટ લઈ ગયો. ત્યાં પહોંચીને તેણે કહ્યું, "મમ્મી પપ્પા, તમે અહીં થોડી રાહ જુઓ. હું ટિકિટ કન્ફર્મ કરાવીને આવું છું." તે અંદર ગયો, પરંતુ બીજા ગેટથી નીકળીને પોતાના દાદા દાદી પાસે ચાલ્યો ગયો. વિક્રમ અને નેહા તેની રાહ જોતા રહ્યા. કલાકો વીતી ગયા, પરંતુ અનિરુદ્ધ ન આવ્યો. તેનો ફોન પણ સ્વિચ ઓફ થઈ ગયો. આખરે તેમને સમજાયું કે અનિરુદ્ધ તેમને છોડીને ચાલ્યો ગયો. તેમની પાસે ન તો પૈસા હતા, ન કોઈ સહારો. તેઓ તે મોટા એરપોર્ટ પર બેસહારા બેસીને રડવા લાગ્યા. પછી અનિરુદ્ધ પોતાના દાદા દાદીને લઈને કલાકો પછી ફરી એરપોર્ટ પહોંચ્યો.
વિક્રમ અને નેહા હજી ત્યાં જ હતા. તે તેમની પાસે ગયો અને બોલ્યો, મમ્મી પપ્પા, જે તમે દાદાજી અને દાદી સાથે કર્યું તે જ મેં તમારી સાથે પણ કર્યું. હવે તમને તેમનું દુઃખ સમજાયું? વિક્રમ અને નેહા શર્મિંદા થઈ ગયા. વિક્રમ રડતા રડતા પોતાના માતા પિતા પ્રકાશ નારાયણજી અને સુધાજીના પગે પડ્યો અને બોલ્યો, મમ્મી પપ્પા, મને માફ કરી દો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. પ્રકાશ નારાયણજી અને સુધાજીએ તેને માફ કરી દીધો, કારણ કે લાખો દુઃખ સહન કર્યા પછી પણ માતા પિતા પોતાના સંતાનની ખુશી માટે પોતાનું દરેક દુઃખ ભૂલી જાય છે. આખરે આખું કુટુંબ ફરી એકવાર સાથે રહેવા લાગ્યું. મિત્રો, અનિરુદ્ધે પોતાના માતા પિતાને સબક શીખવ્યો અને પોતાના દાદા દાદીને તે સન્માન અપાવ્યું જેના તેઓ હકદાર હતા. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે પોતાના પરિવારજનોનું સન્માન કરો, નહીં તો એક દિવસ તમારે પણ તમારા કર્મોનું ફળ ભોગવવું પડી શકે છે. પરંતુ તમે જણાવો, શું અનિરુદ્ધે સાચું કર્યું? વિક્રમ અને નેહાને કેવી સજા મળવી જોઈએ? અને પ્રકાશ નારાયણજી અને સુધાજીનું દુઃખ શું આજના સમાજની સચ્ચાઈ છે? તમારો અભિપ્રાય જરૂર જણાવો. તો મિત્રો, આજની આ વિડિયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલ Divya Voice ને સબસ્ક્રાઇબ જરૂર કરો. ફરીથી મળીએ એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.